તો મોરારી બાપુના ગામમાં સ્વામિનારાયણ સંતોનો વિરોધ થયો. તલગાજરડામાં ગ્રામજનોએ સ્વામિનારાયણ સંતોનો વિરોધ કર્યો છે. ઘર સભા માટે સ્વામિનારાયણ સંતને ગ્રામજનોએ પરખાવ્યું રોકડું. સનાતન ધર્મને નીચો બતાવનારને ગામમાં પ્રવેશ નહીં, સ્થાનિકોએ આ નિવેદન આપ્યું છે. તલગાજરડા ગામ સનાતન ધર્મનું હોવાનો સ્થાનિકોએ દાવો કર્યો, દલીલ કરી. તો મોરારી બાપુના ગામમાં સ્વામિનારાયણ સંતોનો વિરોધ થયો છે. તલગાજરડા જે મોરારી બાપુનું ગામ છે ત્યાં સ્વામિનારાયણ સંતો આવ્યા હતા, પણ સ્થાનિકોએ તેમનો વિરોધ કર્યો. ઘર સભા માટે સ્વામિનારાયણ સંતને ગ્રામજનોએ રોકડું પરખાવ્યું છે.
અમે તમને વિનંતી કરી, અમારું ગામ તમને કંઈ નડવા નથી આવતું. આ જે છે ને અમારા ગામમાં તમે આ બધું રહેવા દો તો સારું.
હાજી.
અમારા ગામમાં સનાતન ધર્મથી ખૂબ હાલે છે. અમે કંઈ તમારા મંદિરે આવીને વિરોધ નથી કરતા, વિવાદ નથી કરતા. અમારા ગામમાં રહેવા દો તો સારી વાત છે. હવે પછી અમે બીજી વખત આવીને કંઈ તમે બીજી વખત આવો ને અમે કંઈ નવું કરીએ તમારી ઉપર, એ અમને અનુકૂળ નથી. તમારું જ્યાં જે હકારો ત્યાં હકારો.
ના, એટલે અમે કેવું છે ભઈલા, આપનું નામ શું?
અમને હા વેલજી
વેલજીભાઈ. એટલે આમાં અમે કઈ ખોટી વાત કરતા હોય?
ના, પણ અમે અમારે આ જરૂર જ નથી.
ખોટું નથી. અમારા ગામની અંદર જે કાંઈ છે ને, અમારા ગામની અંદર જે કાંઈ છે ને, અમારો સાંભળ્યો છે, અમારી માટે બેસ્ટ છે.
અમારા ગામમાં તે
એ સનાતન ધર્મ જ ચલાવે છે.
બેસ્ટ છે. અહીંયા કોઈ કઈ બીજું શીખવાડે છે?
આપણે કાંઈ નોખાવાળા તો કરવા નથી,
અહીંયા તો એ ધર્મનું શીખવાડે છે બીજું.
હનુમાન દાદા પાણી
બીજું તો કાંઈ શીખવાડતા
તો તમે તમારું,
ભરવા કોઈનું જાતા નથી.
નથી.
હાજી.
અમારે હનુમાન દાદા કોઈનું પાણી ભરવા નથી જતા.
હા, અમારા માતાજી છે એ માતાજી છે, એ બીજા કોઈ નથી.
નહીં, બસ એ બીજું કાંઈ નથી.
એટલે તમે તમારું જ્યાં હાલે છે ને ત્યાં હકારો.
ધર્મ હાવ પકડી રાખો. બસ
અમને અમારા ગામમાંની અંદર અમને અમારી માટે બેસ્ટ છે, બાપુ છે ને એ બેસ્ટ છે, બરોબર.
અમારા ગામમાં હનુમાન દાદાને પાણી નથી ભરાવવું.
ના, એટલે
નહીં નહીં,
એટલે તમે તમારું જ્યાં હાલે છે ને ત્યાં
એમાં કે
જ્યાં હાલે ના કરો તમે તારે તલગારડામાં નહીં.
હકારો, અમને કઈ વાંધો નહીં. અમારા ગામમાં રહેવા દો.
ના, એટલે આમાં કેવું છે ભૈયા કે અમને હરિભક્તો બોલાવે.
નહીં જો એ પછી આમાં વારે વારે થાય ને એટલે બધું જ બોલે, પણ તમે અમારા ગામમાં રહેવા દો ને, તમે ત્યાં બોલાવી લો.
હનુમાન દાદાને પાણી ભરાવે, હરિભક્ત ના તમ તાર મંદિરમાં
પણ અમારા ગામમાં રહેવા જોઈએ.
અમારા ગામમાં રહેવા દો તો સારી વાત છે.
એમ નહીં, પણ અમને કોઈક બોલાવે તો પણ અમારે
પણ નહીં, પણ અમારા ગામમાં તમે રહેવા દો, બરોબર.
તલગાડામાં નહીં એમ કહી દેવાનું.
તમે
તલગાડામાં નહીં, તમે કહો તમે તારે રેલના પાટે કરો.
આ સનાતન
એનીવે તમે મંદિર આવજો, આપણે ચર્ચા કરશું.
નહીં, અમારે કાંઈ કામ નથી, અમે ક્યારે નહીં
મંદિરે શું છે?
અમારે તો આવવું જ નથી.
આવી, અમારે કાંઈ કામ નથી. મંદિર
આ ગામ સનાતન
નહીં,
અમારે અહીંયા મંદિર છે, ભોળાનાથ ને
ધર્મનું છે.
બસ
કૃષ્ણ ને રામચંદ્ર ભગવાન અમારી માટે બધા કરતા બેસ્ટ છે.
ના, એટલે આપણે આની ચર્ચા માટે મંદિરે આવજો.
ના ના, અમારે એ સરસા જ નથી કરવું, પણ તમે અહીંયા
મંદિરે આવવાની કોઈ
એ
રહેવા દો.
ચર્ચા જ નથી એમ.
મંદિરનું કામ જ નથી અમારે.
અમારી માટે મેં કીધું, અમારી માટે સાંભળ્યો છે બેસ્ટ છે.
જો અમારે કોઈ જાતના
ના, એટલે આપણે
હનુમાનજી છે, રામજી છે, કૃષ્ણ ભગવાન છે, બધું જ બરોબર છે.
અમારો રામ ને હનુમાન દાદા ને બધા અમારા કામ કરે છે. ઈ નહીં નહીં, તમારે સે આવવાનું.
તમે, હું તમને એમ કહું કે તમે કોઈ પણ ઓલાની અંદર એ ટીકા ટિપ્પણીમાં પડવું ને કોઈ ગામ લોકો ઉશ્કેરાય એ વસ્તુમાં અમને અનુકૂળ નથી. અમે તમને એક વિનંતી સાથે કહી કે જે કોઈ બરોબર, તમે અહીંયા રહેવા દો.
એને કહી દો તો લાઈટ બંધ કરી દે. એનો કોઈનો વિરોધ નહીં.
અમારી તમને એક વિનંતી સાથે, કારણ અમને નથી
ના, પણ કારણ શું? પણ
અમારો સનાતન
પસંદ, અમને અહીંયા છે એમાં અમારી માટે બેસ્ટ છે.
અમને તલગાડામાં સ્વામિનારાયણનું તમારું ભાષણ
હું તમને એમ કહું,
ના, પણ એવું ના હોય યાર,
પસંદ નથી.
હે, અમારી માટે અહીંયા બેસ્ટ છે. આથી પછી નહીં
એવું ના હોય, એવું ના હોય.
તમારું મેન ભાષણ અમને પસંદ નથી.
નહીં
તમે ક્યાં સાંભળવા આવ્યા?
નહીં, હા બાબા, અમને પસંદ જ નથી.
સાંભળીએ, મીડિયામાં બધે સાંભળીએ
અમારા ગામમાં કરવું જ નથી ભાઈ.
અમે તો વ્યસન મુક્તિની વાત કરીએ છીએ.
નહીં નહીં,
નહીં, તમે શું કરો?
વ્યસન
તો અમારે, હું તમને એમ કહું, તમને કોઈ કહેવા આવે છે અમારા ગામમાં વ્યસન મુક્તિ કરાવવા આવો એમ?
જો અમને બોલાવે છે.
નહીં નહીં, અમારા ગામમાં તમને કોઈ કહેવા આવે છે?
અમારા ગામમાં તમારે આવવાનું જ નહીં.
અહીંયા અમને બોલાવશે એટલે અમે આવશું.
નહીં, એવું તમે એ વર્ગને તર્ક કરવો.
તો હવે કેદી આવશો? ખાલી એટલું
હવે
જે ન જોયું ને અમારે ભલે ભલે, તો હવે
તારીખ અમને આપી દો.
હવે કાંઈ વાંધો નહીં, અમે ને તમે છૂટા, તમે આવજો હવે, બરોબર?
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
અમારી રીતે.
બરોબર, તમે આ તમે હું બોલીને જાવ છો એ તમે યાદ રાખજો.
તમે એમ કહો કે અમે આવશું એ શબ્દ ન વપરાય.
હરિભક્તો જ્યાં પણ
હવે તમે હવે તમે આવો તમ તારે.
મંદિરમાં બોલાવો.
વાપરવાનો.
હવે તમે આવીને બતાવો લ્યો.
તો આપણી સાથે તલગાજરડાના સ્થાનિક વેલજીભાઈ આહિર ફોન લાઈન ઉપર જોડાયા છે. વેલજીભાઈ, સૌથી પહેલા તો એ સમજવું છે કે ઘટનાક્રમ શું હતો? જ્યારે સ્વામિનારાયણના સંત આવ્યા ત્યારે વાતચીત શું થઈ, કેમ આ શાબ્દિક સંઘર્ષ થયો?
જય શ્રી રામ, નમસ્કાર સાહેબ.
હા વેલજીભાઈ.
સાહેબ, પ્રશ્ન 2 દિવસ પહેલાનો છે. વારંવાર કઈ સભાના નામે કે કોઈ પણ નામે આવતા હોય છે સ્વામિનારાયણ સંપ્રદાયથી, અમને એમના સાથે કોઈ જ પ્રોબ્લેમ નથી. અમારા ગામમાં વર્ષો જૂનું એક વડતાલ સ્વામિનારાયણ મંદિર પણ છે તલગાજરડાની અંદર. ત્યાં આવે કોઈ સંપ્રદાય વાળા, અમને બિલકુલ વાંધો નથી, પણ કોઈ પણ બાબતથી અમારો ફક્ત વિરોધ એટલા માટે છે કે ભગવાન શ્રી રામ, ભગવાન શ્રી કૃષ્ણ, દેવી દેવતા તથા આપણા સનાતન ધર્મના ધાર્મિક ગ્રંથો સાથે જે છેડછાડ કરી અને કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ પણ સંપ્રદાય હોય, તો આવું વારંવાર બનતું હોય છે વારંવાર, તો અમને એ પસંદ નથી. અને અમારા ગામની અંદર આવી રીતે ખોટે ખોટું પેલું કરવું, કોઈ રીતે કઈ પ્રલોભન આપીને કે પેલું આમ તેમ કરીને, તો એ અમને અનુકૂળ નથી. અમારા ગામમાં ઘણા બધા મંદિર છે, ઘણી બધી તલગાજરડા છે, ત્યાંથી તો રામકથા વિશ્વની અંદર શું કહેવાય કે સંદેશો જાતો હોય છે. અહીંયા જ કઈ ના કઈ વિવાદ કરવા માટે અમારા ગામમાં આવે છે. આ સંપ્રદાય વિવાદ કરવા માટે તલગાજરડા આવે છે, એટલા માટે અમારો વિરોધ છે. બાકી તો ક્યાં એ લોકોને આવવાની જરૂર જ રહે. અને કઈ આવતા હોય તો અમારો કઈ ગામ સ્વતંત્ર છે, બધા લોકો આવી શકે, અમારો કઈ વાંધો નથી, પણ સભાના નામે આ લોકો વિરોધ કરવા આવે છે સાહેબ.
વેલજીભાઈ, તમે કહ્યું કે વિરોધ અને વિવાદ કરવા માટે આવે છે, એ સમજીએ કે કયા પ્રકારનો વિવાદ ઊભો કરવા માટે સ્વામિનારાયણના સંતો આવે છે?
હું સમજુ છું ત્યાં સુધી એક તો ઘણા સમયથી સનાતન ધર્મ સાથે જોડાયેલા લોકો અને સ્વામિનારાયણ સંપ્રદાયનો વિરોધ હાલ્યો આવે છે. હવે એ જ વાતથી પાછા આ લોકો અહીંયા આવે તો એમાં શું થવાનું? હવનમાં હાડકા નાખવા જેવી વાતો કરવા માટે જ આ પ્રયાસ થાય છે. એટલે એમની અંદર તો એ જ થાય ને, માનો કે એ લોકોને એવું ન કરવું હોય, કઈ ન હોય, કોઈ વ્યક્તિનો વિરોધ હોય તો અહીંયા ન આ કઈ કરે તો એમાં શું વાંધો છે?
પણ વેલજીભાઈ, આજે સંત છે સ્વામિનારાયણ સંત, એવું કહી રહ્યા છે કે હરિભક્તોએ આમંત્રણ આપ્યું એટલે અમે આવે, એટલે તમારા ગામમાં કદાચ એ હરિભક્તો હશે.
હરિભક્તો કોઈ પણ જગ્યાએ કોઈ પણ હોય, અમને બિલકુલ વાંધો નથી. તો એ હરિભક્તને ત્યાં બોલાવી લેતા હોય તો અમને શું વાંધો છે?
હમ
મંદિરે હરિભક્તને બોલાવી લેતા હોય તો અમને શું વાંધો છે?
હમ
અને બીજું કે અમારા ગામની અંદર વર્ષો જૂનું એક સ્વામિનારાયણ સંપ્રદાયનું મંદિર છે. વડતાલ ના પેલામાં ત્રાંબામાં છે એવી મેં કઈ વાત સાંભળેલી છે. તલગાજરડાની અંદર વર્ષો જૂનું મંદિર છે, તો ત્યાં એમને સભા રાખવી હોય કે કઈ પેલું કરે તો એમાં અમને કોઈ જ વાંધો નથી. એ મંદિર છે ત્યાં. આ તો બધા જ ના અલગ અલગ ઘરે જઈ અને કઈ પેલું કરે તો એ તો તદ્દન ગેરવ્યાજબી છે. અને બધા જ ને ખ્યાલ છે સનાતન ધર્મની સાથે કઈ ના કઈ પુસ્તકો રામ એને આ તે બધા જ ની અંદર કઈ છેડછાડ કરે છે, એટલા માટે તો આ કઈ ના કઈ વિવાદ હાલે છે ને સાહેબ.
એટલે વેલજીભાઈ, તમારો એ આરોપ છે કે સ્વામિનારાયણના સંત આવે છે અને ઘરે ઘરે જઈને પ્રેરે છે સ્વામિનારાયણ સંપ્રદાય જોડાવા માટે?
હા બિલકુલ બિલકુલ, એક્ઝેક્ટ, બિલકુલ સાહેબ, તમે પણ આ વાતને પરફેક્ટ સમજ્યા છો, પરફેક્ટ તમે વાત કરી છે. હા, એ લોકો એ માટે જ તલગાજરડાની અંદર આવી અને કઈનું કઈ પેલું કરી અને ઉશ્કેરવાનો પ્રયાસ કરે છે સાહેબ.
જી બિલકુલ, આભાર વેલજીભાઈ, આપ અમારી સાથે જોડાયા અને વાતચીત કરી એ બદલ. તો ગ્રામજનો આરોપ લગાવી રહ્યા છે સ્વામિનારાયણ સંતો ઉપર.
ધન્યવાદ સાહેબ, ધન્યવાદ.
જો કે અહીંયા ઘટનાક્રમ કંઈક એ રીતનો બની રહ્યો છે કે ગ્રામજનોને પસંદ નથી કે સ્વામિનારાયણ સંતો એમના ગામમાં આવે. આપણી સાથે જ્યોતિર્નાથ મહારાજ ફોનલાઈન ઉપર જોડાયા છે. મહારાજ, આપનું સ્વાગત છે. મહારાજ, આ ઘટના તો તમને ખબર જ હશે કે સ્વામિનારાયણના સંતો હતા, તલગાજરડા ગામમાં ગયા અને સ્થાનિકોએ રોકડું પરખાવ્યું, ના પાડી દીધી કે અમારા ગામમાં નહીં આવવાનું. તમારી પ્રતિક્રિયા?
આ જાગૃતતા આવી છે, હું ગ્રામજનોને આવકારું છું. સાથે સાથે આ એક જ જગ્યાએ નથી, અમે ઘણી બધી જગ્યાએ પ્રવાસ કરીને લોકોને જાગૃત કરેલા છે અને લગભગ 50થી 60 ગામ આવા છે આખા ગુજરાતની અંદર, જે વધી રહ્યું છે હવે પ્રમાણ અમારા પ્રવાસના આધારે, કે જેનાથી આ જાગૃતતા આવે અને આ લોકોને કોઈ પણ જગ્યાએ ગામમાં જ પ્રવેશ નહીં આપવાનો, એમને કોઈ દાન નહીં આપવાનું. અમે બોયકોટ ઘણા વખતથી જાહેર કરેલો છે અને બોયકોટના હિસાબે આ પણ એક તબક્કો છે.
બિલકુલ, આભાર જ્યોતિર્નાથ મહારાજ, આપ અમારી સાથે જોડાયા, વાતચીત કરી એ બદલ. તો આપણી સાથે યોગી દેવનાથ બાપુ ફોન લાઈન ઉપર જોડાયા છે. દેવનાથ બાપુ, આપનું સ્વાગત છે. દેવનાથ બાપુ, તલગાજરડામાં સ્વામિનારાયણના સંત ગયા અને સ્થાનિકો અને સંત વચ્ચે શાબ્દિક ઘર્ષણ થયું, પણ સંત જે હતા, સંત એવું કહી રહ્યા હતા કે અમે તો હરિભક્તોએ બોલાવ્યા એટલા માટે આવ્યા છે, વ્યસન મુક્તિ કરાવવા આવ્યા છે. આપ શું કહેશો?
ચોક્કસ, હું તો હંમેશા માટે કહું છું ને હું આજે પુનઃ પણ કહું છું કે કોઈ બી એવો કાર્ય ન થયો. આ મતલબ તૂટે કોણ છે? હિન્દુ સમાજ તૂટે છે ને. હિન્દુ સમાજની અંદર ભાગલા થઈ, હરિભગત કોણ હશે? એ હિન્દુ જ છે ને.
હમ
અથવા જો સ્વામીને સામે કહી રહ્યા છે એ કોણ છે? હિન્દુ છે ને.
હમ
એટલે બે વ્યક્તિઓને વચમાં જો આ વાત ચાલી રહી છે, ખાલી બે વ્યક્તિ પૂરતી વાત નથી. આ સમસ્યામાં હિન્દુ સમાજ આવી ગયો છે અને હિન્દુ સમાજની અંદર ભાગલા પડી રહ્યા છે, હિન્દુ સમાજ તૂટી રહ્યો છે. સંતોનું કામ છે કે સમાજને જોડવાનું, કે સમાજને તોડવાનું નહીં. તો સમાજ, સંતોનું કામ છે સમાજ જોડવો, એવો કામ કરો કે તમારા નિવેદનોથી સમાજ તૂટે અને એ સમાજ તૂટે એના પાપી તમે બનો છો. અને જ્યારે સમાજ તૂટે છે તો ધર્મનો કોઈ અસ્તિત્વ નહીં રહે. જ્યારે સમાજ નહીં રહે તો પછી ધર્મ ક્યાં રહેશે? એટલે તમે ધર્મ તોડવાનું કામ કરો છો, સમાજ તોડવાનું કામ કરો છો. મારો માનવું છે કે એવો કોઈ બી આપણાથી કાર્ય ન થવો જોઈએ જેનાથી સમાજને નુકસાન પહોંચે અથવા તો ધર્મને નુકસાન પહોંચે, એવો કામ કોઈ દિવસ નહીં કરવો જોઈએ. સંતોનું કામ છે કે સમાજને જોડી, સમાજને એક કરીને આગળ ચાલવાનું. જી.
દેવનાથ બાપુ, હમણાં જ્યોતિર્નાથજી મહારાજ જોડાયા હતા, એમણે તો એવું કહ્યું કે 60 એવા ગામો છે જ્યાં બોયકોટ કરવાનું કહી દીધું છે સ્વામિનારાયણ ધર્મને.
હા, એ હશે ચોક્કસ, મને તો ખ્યાલ નથી કે બાયકોટ કરવાનું કીધું હશે, પણ હું એ કહું છું કે સાધુઓને એવો કર્તવ્ય, એવો ભગવો ધારણ કરીને એવો કર્મ કોઈ ન કરવો જોઈએ જેનાથી સમાજને નુકસાન પહોંચે કે અથવા તો ધર્મને નુકસાન પહોંચે. આપણે ભગવો વસ્ત્ર ધારણ કર્યો છે સમાજને જોડવા માટે, સમાજને આગળ લઈ જવા માટે, ધર્મને આગળ લઈ જવા માટે, ધર્મનું રક્ષણ કરવા માટે આપણે ભગવું વસ્ત્ર ધારણ કર્યો છે. તો ભગવું વસ્ત્ર ધારણ કર્યું અને પછી આપણે એવા કામ કરી જેનાથી સમાજને નુકસાન પહોંચે અને ધર્મને નુકસાન પહોંચે એ બહુ ખોટો કહેવાય. એટલે આપણે સનાતન પરંપરાનો ભગવો ધારણ કર્યો છે અને એના જો માપદંડો છે એને આપણે માનીને આગળ ચાલવું જોઈએ અને આપણા કથની કરણીથી કોઈ બી ચીજને નુકસાન ન પહોંચવું જોઈએ.
જી
આપણો સંતોનું કામ છે સમાજને જોડવાનું.
જી બિલકુલ, આભાર દેવનાથ બાપુ, આપ અમારી સાથે જોડાયા, વાતચીત કરી એ બદલ. તો યોગી દેવનાથ બાપુ એવું કહી રહ્યા હતા કે હિન્દુ ધર્મને આગળ ધપાવવાનું કામ છે, એમાં અલગ અલગ ધર્મ પાડીને અલગ અલગ રીતથી છૂટા થવાનું કામ નથી. એટલે એમણે આજે શાબ્દિક સંઘર્ષ થયો, એમને યોગ્ય નથી લાગ્યો, યોગ્ય નથી ગણાવ્યો.